મોડું થઈ ગયું. સોરી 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 સર, તમે બધા આવી ગયા, મને જરા વાર લાગી ગઈ, સોરી. ચાલો સર.
અલકા, વીણા, આજે જ તમારા પતિઓને હું સોંપી દઉં એટલે આપણા કેસની ફાઇલ બંધ.
સર, અમને તો પહેલેથી જ આ ચમનિયા ચાવાળા ઉપર શંકા હતી.
અરે એ ચમનિયાની નહીં, અમારા સાહેબની થર્ડ ડિગ્રીની કમાલ છે. આ અમારા સાહેબની થર્ડ ડિગ્રી હજુ તમે જોઈ નથી. 1 2 3 free free free. તો પેલા ચાવાળા ચમનિયાની શું ઓકાત હે?
આ ડબલ ડિગ્રી તો સાંભળી છે, પણ આ થર્ડ ડિગ્રી શું?
અરે તમારા ઘરે આવીને બધી ડિગ્રી હું સમજાવી દઈશ.
ચૂપ! હવે કનકપુરા ગામ નજીકમાં જ છે, જલ્દી કરો, બધા બેસી જાઓ.
જી સર. ચલો ચલો બેસો બેસો,
ચલો ચલો, સ્ટાર્ટ કરો ગાડી. ચલો જાઓ, ફટાફટ બેસી જાઓ.
ચાલો.
હિસાબ કિતાબ બરોબર ચાલે છે ને?
હા સરપંચ સાહેબ.
જુઓ સાહેબ, પેલી બાઈક અમારી જ છે.
હા હા સાહેબ, અમારી એક્ટિવા પણ અહીંયા જ છે, એટલે નક્કી આ લોકો અહીંયા જ છે.
તો તમે જ છો ને રામજીભાઈ સરપંચ? હે, બહુ સેવા કરી વડોદરાવાસીઓની. ક્યાં છે એ લોકો? બોલાવો એમને.
અમે બધી તપાસ કરીને આવ્યા છીએ, જરાય આગા પાછા થયા ને તો સીધા જેલમાં જશો.
હું જ છું આ ગામનો સરપંચ રામજીભાઈ, પણ આ બૈરામની ઓળખાણ ના પડી.
આ તમારા મહેમાન વિનુની અને અન્નુની પત્નીઓ છે.
અચ્છા.
અને આ ત્રણેય ભાગેડું વડોદરાના તમારી પાસે છે.
ક્યાં છે? બોલાવો એમને. અમને છોડીને ભાગી આવ્યા છે એ લોકો.
અમે એમને લેવા આવ્યા છીએ, બોલાવો.
ઓકે. અનુભાઈ, વિનુભાઈ, ઓ લાલાભાઈ, આવો. જુઓ કોણ આવ્યું છે, જરા જુઓ, આવો. જુઓ કોણ આવ્યું છે, જુઓ.
ઇન્સ્પેક્ટર સાહેબ, તમે અમને લેવા તો આવ્યા છો, પણ ગુનેગાર કોણ છે એની તમને ખબર છે?
આ અમારી ઘરવાળીઓના કચકચ અને કંકાસથી કંટાળીને અમે લોકો આ ગામમાં આવ્યા છીએ.
હું વાંઢો કોનાથી કંટાળું? મારા મિત્રોને સાથ દેવા આવ્યો છું. એ સાથવાળી એક આ દંડાની પડશે ને તો સીધો થઈ જાય, સીધો.
ચૂપ! વધારાનું કોઈ વચ્ચે બોલશો નહીં. અરે ભૈરવની આદત હોય છે બોલ બોલ કરવાની, અને આપણે પુરુષોએ આદત પાડવી પડે સહન કરવાની.
સાહેબ, અમે તો બહુ સહન કર્યું, પૂછો આ બિલાડીને.
અમે વડોદરા પાછા જવા માંગતા જ નથી.
અરે કામ ધંધા વગરના આ ગામડામાં કેટલા દિવસ રહેશો?
તો પછી શું આ બૈરાઓની હામાં હા કરવાની? બહુ થયું.
અમને માફ કરી દો, અમે તમારા વગર નથી જીવી શકતા. આ ઘરની ચાર દિવાલ અમને ખાવા દોડે છે. અમે હવે ક્યારેય શંકા નહીં કરીએ, ક્યારેય કશું નહીં કહીએ. અમને માફ કરી દ્યો.
અમને તમારી હૂંફ જોઈએ છે. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
માફ કરી દો મને, માફ કરી દો.
હવે માની જાઓ.
અરે શું ધૂળ માની જાવ ઇન્સ્પેક્ટર સાહેબ? ના ના, આ ઘરે જઈને આ બિલાડી છે ને ફરી ઈ જ કંકાસના ડંકા વગાડશે. એની વાત ઉપર તો મને જરાય ભરોસો નથી. હા.